ડીસા નગરપાલિકામાં વિવિધ સમિતિના ચેરમેન તરફથી આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. ડીસા નગરપાલિકામાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ સભ્યોને સમિતિના ચેરમેન તરીકે નિમણૂક આપવામાં આવી હતી, જેના બાદ આજે વિવિધ ચેરમેન, જેમાં દબાણ શાખામાં ચાર્મીબેન વસંતભાઈ શાહ, પાણી પુરવઠા સમિતિ પિંકેશભાઈ દોશી તેમજ છાયાબેન ભરતભાઈ ન્યાયી, સ્ટોર શાખામાં કિરણબેન રણજીતભાઈ ઠાકોર એક વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે ચાર્જ સંભાળનાર ચેરમેનશ્રીના બહોળી સંખ્યામાં સમર્થકો હાજર રહ્યા હતા. તેમજ નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન પ્રકાશભાઈ દવે તમામ સભ્યોને ફુલહાર પહેરાવી, મોં મીઠું કરાવીને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ડીસા નગરપાલિકાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, પૂર્વ મહામંત્રી રાકેશભાઈ પટેલ, હકમાજી જોશી, પૂર્વ યુવા મોરચા પ્રમુખ વિજયભાઈ વાઘેલા અને ભારતીય જનતા પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. ચાર્જ સંભાળનાર સમિતિના ચેરમેનશ્રીઓએ જણાવ્યું હતું, ડીસામાં વિકાસ અને કોઈપણ નાગરિકને કોઈપણ જાતની તકલીફ ના પડે એ હેતુથી સરળ અને સરળતાથી કામ કરવામાં આવશે અને કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક જનતાના કામ પણ કરવામાં આવશે.